વડોદરા મહાનગરપાલિકાએ વધુ એક વખત ઢોરવાડા સામે લાલા કરી છે શનિવારે રાત્રે ઢોર પકડવા ગયેલી ઢોર પાર્ટીની ટીમ ઉપર હુમલાની ઘટના બાદ પાલિકાએ સપાટો બોલાવવાનું શરૂ કર્યું છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વધુ એક વખત શહેરમાં ગેરકાયદેસર ચાલતા ઢોરવાડા ઉપર કાર્યવાહી હાથ ધરી છે શનિવારે રાત્રે ઢોર પકડવા ગયેલી ઢોર પાર્ટીની ટીમ ઉપર કિશનવાડી વિસ્તારમાં પશુપાલકોએ હુમલો કર્યો હતો જેમાં બે થી વધુ કર્મચારીઓ ઇજા પણ પહોંચી છે આ મામલે પાણીગેટ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી બીજી તરફ આ ઘટનામાં પશુપાલકો હુમલો કર્યા બાદ પકડેલા ઢોરો છોડાવી ફરાર થઈ ગયા હતા ત્યારે વધુ એક વખત પાલિકાએ ઢોરવાળા પર તવાઈ બોલાવવાનું શરૂ કર્યું છે શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલી ઇન્દ્રપુરી અતિથિ પાસે ગેરકાયદેસર ચાલી રહેલા પાંચ થી સાત જેટલા ઢોરવાળા ઉપર પાલિકાની જુદી જુદી ટીમોએ પોલીસ બંદોબસ્ત સાથે રાખી બુલડોઝર ફેરવ્યું હતું જ્યારે ટેગિંગ વગરના ઢોરોને જપ્ત પણ કર્યા હતા એથી ઢોરવાડા માટે લાયસન્સ એપ્લાય કરો વારંવાર સદર જગ્યા ઉપર ટેગિંગ માટે પણ ડ્રાઇવ કરવામાં આવેલ છે તો આજે જે કંઈ ઢોળા લાયસન્સ લીધેલ નથી અથવા પશુને ટેગિંગ કરાવેલ નથી એ ઢોર ડિમોલેશન અને જે ટેગિંગ વગરના પશુઓ જમા લેવાની કાર્યવાહી કરવામાં આવે છે ના એની નથી રૂટિન કાર્યવાહી છે હજી સદંતર કાર્યવાહી ચાલશે જે કંઈ પશુ માલિકો ટેગિંગ નહીં કરાવે અથવા ઢોર માટે લાઇસન્સ માટે અરજી નહીં કરે તેઓના ઢોળ ડિમોલેશનની કાર્યવાહી